નમસ્કાર મિત્રો, Health Holding ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગાંધીનગર જિલ્લામાં આવેલ માણસા અને તેમાં આવેલું શક્તિપીઠ, ગાયત્રી શક્તિપીઠ એટલે કે ગાયત્રી મંદિરનો પરિચય અને પ્રવાસ કરી રહ્યા છીએ. ગાંધીનગરથી માણસાના રોડ ઉપર માણસા આવે તે પૂર્વે આ શક્તિપીઠ આવેલું છે. આ ગ્રીન છે, આધુનિક છે, સગવડવાળું છે, જોવું ગમે એવું છે, બાળકોને રમવા ફરવું ગમે, વડીલોને માટે ધર્મ અધ્યાત્મનો સંદર્ભ છે. પરંતુ મિત્રો, આની સાથે સાથે જે મોટો સંદર્ભ એ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી ખૂબ જ ઓછા દરે અહીંયા જમવાનું પૌષ્ટિક અને સાદું ઉપલબ્ધ હોય છે, જેનો ઘણા બધા લોકો લાભ લેતા હોય છે. અત્યારે 2019ના સંદર્ભે કહીએ તો લગભગ 50એક રૂપિયા જેટલું ચાર્જ હશે. કે અહીંયા 2500 રૂપિયા વરપક્ષ અને 2500 રૂપિયા કન્યા પક્ષ, એમ કુલ 5001 રૂપિયામાં અહીંયા સરસ રીતે સાદાથી લગ્ન થઈ શકે છે, જેમાં 50 જણ બંને પક્ષ તરફથી ભોજનનો લાભ પણ અહીંયા એ જ રકમમાં લઈ શકે છે. એક તો એનું સરસ મજાનું વાતાવરણ, વ્યવસ્થા, સાથે સાથે મંદિર સાથે જોડાયેલું ધર્મ અને અધ્યાત્મ, આ બધાની વચ્ચે લગ્નનું એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને એટલે જ મિત્રો કે એનું લાંબુ લાંબુ વેઇટિંગ ચાલતું હોય છે. છતાં પણ કોઈ પણ જાતના ભેદભાવ વિના અહીંયા એક આ સરસ મજાની થતી સેવાકીય પ્રવૃત્તિ જરૂર આપણા ત્યાં સુધી પહોંચાડવી હતી અને સાથે સાથે આટલું સુંદર મજાનું આ જે પરિસર છે એનો પણ પ્રવાસ અને દર્શન કરવાનો લાવો લેવા જેવો છે.
ॐ तत्सत् श्रीनारायण तु पुरुषोत्तम गुरु तु सिद्ध बुद्ध तु स्कन्द विनायक सविता पावक तु ब्रह्म तु यः शक्ति तु ईशो पिता प्रभु तु रुद्रवेश तु रामकृष्ण तु नहीं बताओ तू। वासुदेव तू विश्वरूप तू चिदानंद हरि तू। अद्वितीय तू अकाल निर्भय आत्मलिंग शिव तू। ॐ तत्सत् श्री नारायण तू पुरुषोत्तम गुरु तू। सिद्धभूत तू स्कंद विनायक सविता पावक तू। सविता पावक तू। सविता पावक तू।
અંતર મમ વિકસિત કરો અંતર તર હે.
અંતર મમ વિકસિત કરો અંતર તર હે.
નિર્મલ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. નિર્મલ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે.
અંતર મમ વિકસિત કરો અંતર તર હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે.
જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે.
જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે.
મંગલ કરો, નિરલસ સંશય કરો હે.
અંતર મમ વિકસિત કરો, અંતર તર હે. અંતર મમ વિકસિત કરો, અંતર તર હે.
યુક્ત કરો હે સબાર સંગ, મુક્ત કરો હે બંધ.
યુક્ત કરો હે સબાર સંગે, મુક્ત કરો હે બંધ.
સંચાર કરો સકલ કર્મે, શાંત તો માર છંદ.
અંતર મમ વિકસિત કરો, અંતર તર હે. અંતર મમ વિકસિત કરો, અંતર તર હે.